ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો ICY.
લુકનો શુભ સંદેશ, તેનો બીજો અધ્યાય, કલમ 36થી 40. ઓસેર કુળના ફનુએલની દીકરી હાન્ના નામે એક પૈગંબર પણ ત્યાં હતી. તે ખૂબ ઘરડી હતી. લગ્ન પછી 7 વર્ષ તેની પતિ પત્ની સાથે રહી અને ત્યાર પછી 84 વર્ષ થયા ત્યાં સુધી વિધવા તરીકે એકલી રહેતી આવી હતી. તે કદી મંદિર છોડીને જતી નહોતી, પણ ઉપવાસ અને પ્રાર્થના કરતી રાત દિવસ ભક્તિમાં લીન રહેતી હતી. આ જ ક્ષણે ત્યાં આવી પહોંચીને તેણે ઈશ્વરની સ્તુતિ કરી અને જેઓ યરૂશલેમની મુક્તિની રાહ જોતા હતા તેઓ સૌ ઈસુ સંબંધે વાત કરી. પ્રભુ ઈસુ ધર્મસંહિતા પ્રમાણે બધી ક્રિયા પતાવીને તેઓ ગાલીલ પોતાને ગામ નાઝરેત પાછા ફર્યા. બાળકો મોટા થયા તેમ તેમ તેમના બળ અને જ્ઞાનની પણ વૃદ્ધિ થઈ ગઈ અને તેઓ ઉપર ઈશ્વરની કૃપાદ્રષ્ટિ હતી. જય ઈસુ. સંત યોહાને પોતાનો આ પત્ર વૃદ્ધાવસ્થામાં લખ્યો હોય તેમ કહી શકાય. જીવનમાં તમામ પ્રકારના અનુભવો કર્યા પછી અંતે તેમને લાગ્યું કે સંસાર અને ઈશ્વર સાથે ન રાખી શકાય, કારણ સંસાર એ ક્ષણિક છે, જ્યારે ઈશ્વર એ સનાતન છે. જો આપણે સનાતન ઈશ્વર સાથે રહેવું હોય તો જે અંધારી દોડ સંસાર માટે મૂકી છે તેને છોડી દેવી પડે, તો જ આપણે ઈશ્વરનું બળ અને જ્ઞાનમાં વૃદ્ધિ પામી શકીએ. આજના શુભ સંદેશમાં મોટી ઉંમરની વ્યક્તિને કેવી રીતે જીવન જીવવું એ હાન્નાનો દાખલો આપી બતાવે છે. એ ઈશ્વરની સેવામાં મસ્ત રહી તેને જે અનુભવ થતો હતો તે સૌને તેની લેણી કરાવતી હતી. બાળ ઈસુને માતા મરિયમનું પ્રેમાળ અને મહેનતુ સંત યોસેફની છત્રછાયામાં તેમનો ઉછેર થાય છે. તેમજ વૃદ્ધ હાન્ના અને વૃદ્ધ સિમિયોનનો તેમને પ્રેમ મળે છે. તેમજ આપણા બાળકોને પણ તેમના દાદા દાદીનો પ્રેમ મળવો જોઈએ અને આપણા વૃદ્ધ માતા પિતાને આપણા ઘરમાં રાખી તેમની જાળવણી કરવી જોઈએ. Thank you.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.